Rajkot જિલ્લાના કોટડાસાંગાણી નજીક રાજકોટ રોડ પર આવેલા રોકડીયા હનુમાન મંદિરમાં ત્રણ બુકાનીધારી લૂંટારૂએ ધાડ નાખી. લૂંટારૂઓએ મંદિરના મહંત સાધુ ટનાટન દાસને બંધક બનાવી ગાલ પર ફટકા મારી ખભે ઈજા પહોંચાડી અને દોરડાથી પગ બાંધ્યા. તેમણે મહંતના કાનના કુંડળ, હાથની વીંટી, ગળાના સોનાના ઘરેણા અને થેલામાંથી રોકડ રકમ લૂંટી લીધી. મંદિરના કબાટ તોડી ચીજવસ્તુઓ પણ લૂંટાઈ. લૂંટારૂએ એક સીસીટીવી કેમેરો તોડી નાખ્યો, અન્ય કેમેરાના લેન્સ બદલી નાખ્યા અને ડીવીઆર પણ લઈ લીધા. કુલ 3 લાખથી વધુના મુદ્દામાલની લૂંટની આ ઘટનાએ કોટડાસાંગાણી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થા તેમજ નાઇટ પેટ્રોલિંગ પર સવાલો ઊભા કર્યા છે. કોટડાસાંગાણી પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
એટીએમ કાર્ડ ને એ બધું લઈ ગયા છે અને એમના ડોક્યુમેન્ટ છે એ પણ બી લઈ ગયા છે અને બીજા કોઈ પણ પ્રકારના કાગળિયા હતા એને એમના અંગતને એ પણ બધું તમામ વસ્તુ લઈ ગયેલા છે.
હમ હમ. રોકડ રકમ ને ઘરેણા સહિત બધી કેટલી કેટલી વસ્તુ ગયેલી છે?
રોકડ રકમ કાનની બધી ગઈ છે, કુંડળ કાનના, હાથમાં વીંટીઓ પહેરી હતી, ડોકમાં માળા પહેરી હતી એ પણ ગઈ છે.
હમ હમ.
પછી કબાટમાંથી ને બધું દોઢ પેટી જેવું હતું એ પણ બધું લઈ ગયા છે. આવું બધું લઈ ગયા છે અને પગમાં દોરડી બાંધી દીધી.